આજે તમને એવોર્ડ મળ્યો છે, કેવું લાગે છે?
ચોક્કસપણે આ શબ્દોનું સન્માન છે અને એક કવિ તરીકે, નવોદિત કવિ તરીકે જ્યારે આવું સન્માન, આવું પ્રોત્સાહન આવા દિગ્ગજો સામે, વિદ્વાનો સામે મળે તો ચોક્કસપણે ભારતના ભાવિને આગળ વધવાની અને ગુજરાતના સાહિત્યને, ગુજરાતની એક ધરોહર જે અમને અમારા જે સિનિયરો દ્વારા મળી છે, એમને ઘણી મહેનતથી સાચવી છે અને અમે એ જ મહેનતથી અમે વિશ્વ ફલકે પહોંચાડવાનો અમે પ્રયત્ન કરીએ, એ બદલ અમને એક પ્રોત્સાહન રૂપે આ સન્માન મળ્યું છે. તો સમગ્ર આયોજકો અને જપનભાઈ અને તમામ લોકોનો અમે હૃદયથી આભારી છીએ.
આપ શું કહેશો?
ભાઈએ કહ્યું તેમ જ કે આ કવિઓનું સન્માન નથી, શબ્દનું સન્માન છે. જેની પાસે શબ્દની તાકાત છે એનું સન્માન છે. અને આ શબ્દને કહીએ કે લોકો સુધી જેટલે લોકો સુધી પહોંચે એટલા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ અને ગુજરાતી ભાષાને કંઈક આગળ આગવા સ્તરે પહોંચાડીએ, બસ એ જ ઈચ્છા છે. અને આવી રીતે પ્રોગ્રામ થતા રહે તો નવોદિત કવિને એક પ્રેરણા મળે કે અમે હજી કંઈક કરીએ અને એના માટેના પ્રોગ્રામ છે. તો સૌનો આભાર છે. અહીં આપ ઉપસ્થિત અમને આ સ્ટેજ આપ્યું એના માટે તમારો ખૂબ ખૂબ આભાર.
આજે આ વસ્તુ જોઈને ઘણો આનંદ થયો કે આજે એબીસીડીના જમાનામાં પણ હજી ઘણા કવિઓ છે જે કક્કાને આગળ લાવવા માટે ઘણો પ્રયત્ન કરે છે અને એવા કવિઓનું સન્માન કરવામાં આવ્યું. તો દરેક જેમને જેમણે આ મહેનત કરી છે અને સ્ટેજ આપ્યું છે તેમને ખૂબ ખૂબ આભાર.
શું નામ આપણું?
મારું નામ મિત પટેલ છે. સૌથી પહેલાં તો ખૂબ ખૂબ આભાર કે એક નવોદિત જનરેશન છે જે સાહિત્ય તરફ પાછી વળે, કે આપણી જે ભાષા પ્રત્યેની જે લાગણી છે એ ક્યાંક ઓછી થતી જાય છે અને હવે સમાજમાં નવા લેખકો, કવિઓ પ્રગટે અને શ્રોતાઓ બી એને વસ્તુને સ્વીકારે એ માટે આ ખૂબ સરસ એક આયોજન છે. અને જે નવા લોકો લખતા થયા છે એ લોકોને વધુમાં વધુ પ્રોત્સાહન મળે આ એ બાબતે ખૂબ જ એકદમ સુંદર કાર્યક્રમ છે. શબ્દોનું સન્માન છે. આ એક જે ભગવાને આપેલી કળા છે એ સૌ લોકો પાસે પહોંચે એ જ અપેક્ષા. ધન્યવાદ.
આપ શું કહેશો?
હું શ્રીમાળી ભવ્ય, હું નવોદિત કવિ છું. મેં છેલ્લા 2 વર્ષથી કવિતાઓ લખવાનું શરૂ કર્યું છે. મને આજે એટલી ખુશી થાય છે, કેમ કે અભી હાલ જ મેં એક મહિના પહેલાં જ ચાલુ કર્યું અને મને એક મહિનામાં આ એવોર્ડ મળ્યો છે. હું એ જ કહીશ કે અત્યારે જે અમે લોકો છીએ, જે અમારી જનરેશન, એ બધી ફોન તરફ ને બધા તરફ જઈ રહી છે, પણ મેં લખવાનું ચાલુ કર્યું એના પછી મને લાગે છે કે થોડું થોડું લખવું જોઈએ. ગુજરાતી, હિન્દી કાંઈ બી સાહિત્ય બી વાંચવા જોઈએ. આભાર.